અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ભાણમેર ગામમાં તાજેતરમાં થયેલી ફાયરિંગની ઘટના ગંભીર ચિંતાનો વિષય બની. પ્રારંભિક માહિતી અનુસાર નિવૃત્ત પીએસઆઈ અને તેના પુત્ર દ્વારા ત્રણ લોકો ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એક 9 વર્ષની કિશોરી સહિત બે પુરુષો ઘાયલ થયા હતા. ઘાયલ લોકોને હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ ઘટનાની જાણ થતાં જ ભિલોડા પોલીસ અને જિલ્લા એલસીબીની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી. પ્રાથમિક રીતે આ હુમલાને અંગત અદાવત તરીકે જોવામાં આવી રહ્યું છે. પોલીસે આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી અને વધુ વિગતો મેળવવા માટે તપાસ હાથ ધરી. આ પ્રકારની ઘટનાઓ કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને પડકાર આપે છે અને સમુદાયમાં ભયનો માહોલ સર્જે છે. અરવલ્લી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ અને સ્થાનિક પ્રશાસન દ્વારા કડક પગલાં લેવામાં આવે તે જરૂર છે.
હું ભાણમેર ગામનો છું. બરંડા ભુરજીભાઈ રાવજી મારા ભાઈ છે, મારા પપ્પા છે અને મારી છોકરી છે. અને હું વરઘોડામાં ગયેલો હતો. અમે ઘરે રાબ લઈને આવ્યા હતા અને એમને રસ્તામાં ફાયરિંગ કરી.
કોણે કરી છે ફાયરિંગ?
કનૈયાલાલ બરંડાને છોકરાને વૈભવ બરંડાને.
ક્યાંથી બંદૂક લાવે કોઈ ખબર?
એ એને પપ્પાની છે.
પીએસઆઈમાં નોકરી કરતા હતા.
એને પીએસઆઈમાં નોકરી સર્વિસ કરીને રિટાયર થયેલા છે અને એને પપ્પાની બંદૂક એને છોકરા જોડેથી એને છોકરાને ફાયરિંગ કરી, વૈભવ બરંડાને.
ઓકે.